નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. રેવન્યુ તલાટી ભરતી બે હજાર પચીસ અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છે. રેવન્યુ તલાટી પ્રિલિમ્સ પરીક્ષાનું રિઝલ્ટ ક્યારે જાહેર કરવામાં આવશે એની તારીખ છે એ જાહેર કરી દેવામાં આવી છે. સાથે સાથે રેવન્યુ તલાટીની ફાઇનલ આન્સર કી જે છે એ ક્યારે જાહેર કરવામાં આવશે એની પણ જે છે એ તારીખ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તલાટીની ભરતી પ્રક્રિયા જે છે એ ખૂબ જ ઝડપથી પૂરી કરવામાં આવી રહી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે પ્રિલિમ્સ પરીક્ષાનું રિઝલ્ટ જે છે એ ક્યારે આવશે અને તમારી ફાઇનલ આન્સર કી જે છે એ ક્યારે જાહેર કરવામાં આવશે. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, રેવન્યુ તલાટી ભરતી બે હજાર પચીસ રેવન્યુ તલાટી રીઝલ્ટની તારીખ જાહેર, talati final answer key અને પરિણામ જે છે એ ક્યારે જાહેર કરવામાં આવશે. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, બે હજાર ત્રણસો નેવ્યાસી તલાટીની પરીક્ષાનું પરિણામ જાહેર કરવાની ગતિવિધિ તેજ. એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બે હજાર ત્રણસો નેવ્યાસી તલાટી પરીક્ષાની જે છે એ જે પ્રિલિમ્સ પરીક્ષા લેવામાં આવી હતી, જેની અંદર બે લાખ સાડત્રીસ હજાર જેટલા ઉમેદવારો જે છે એ હાજર રહ્યા હતા. તો આ પરીક્ષાનું પરિણામ જાહેર કરવાની ગતિવિધિ જે છે એ ખૂબ જ ઝડપથી કરી દેવામાં કરવામાં આવી રહી છે અને એની ફાઇનલ આન્સર કી આજે જાહેર કરવામાં આવશે. એટલે કે રેવન્યુ તલાટી પ્રિલિમ્સ પરીક્ષા જે ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ લેવામાં આવી હતી એની ફાઇનલ આન્સર કી જે છે એ આજે જાહેર કરી દેવામાં આવશે. જ્યારે પણ ફાઇનલ આન્સર કી આવશે તો એની સૌપ્રથમ માહિતી તમને H N G U study point YouTube channel દ્વારા જ આપવામાં આવશે. તો એના માટે પણ તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. અને રિઝલ્ટ વિશે આપણે વાત કરીએ તો તમે જોઈ શકો છો, શનિવાર સુધીમાં જાહેર થઈ શકે છે પરિણામ. તો આજે કયો વાર થયો? ગુરુવાર. આજે જે છે એ ફાઇનલ આન્સર કી છે એ જાહેર કરવામાં આવશે અને શનિવારે તમારું જે છે એ પરિણામ જાહેર કરી દેવામાં આવશે. ફાઇનલ આન્સર કી આવી જાય એના પછી શનિવાર સુધીમાં તમારું પરિણામ જે છે એ જાહેર થઈ શકે છે. તો ગુરુવાર, કાલે જે છે એ શુક્રવાર અને શનિવાર સુધીમાં રેવન્યુ તલાટીની જે બે હજાર ત્રણસો નેવ્યાસી જગ્યાઓ માટે ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ પ્રિલિમ્સ પરીક્ષા લેવામાં આવી હતી એનું જે છે એ પરિણામ જાહેર થઈ શકે છે. અને ચૌદ, પંદર અને સોળ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ તમારી મેન્સ પરીક્ષા છે એનું પણ આયોજન ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ અંગે ટ્વીટ કરી અને દીપક રાજાણી સાહેબ છે એમણે જે છે એ ગઈકાલે આ ટ્વીટ કરી હતી, બે હજાર ત્રણસો નેવ્યાસી તલાટી પરીક્ષાનું પરિણામ જાહેર કરવાની ગતિવિધિ તેજ, આવતીકાલે જાહેર થશે ફાઇનલ આન્સર કી. તો આજે છે એ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજની આ ટ્વીટ છે. તો આજે જે છે એ તલાટીની ફાઇનલ આન્સર કી છે એ જાહેર કરવામાં આવશે અને શનિવાર સુધીમાં થઈ જશે પરિણામ જાહેર. એટલે કે શનિવાર સુધીમાં જે છે એ આનું પરિણામ છે એ જાહેર કરી દેવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે તલાટીનું રિઝલ્ટ ક્યારે જાહેર કરવામાં આવશે એના વિશે જે ખૂબ જ અગત્યની માહિતી હતી એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.